નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 30/11/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 520થી ઊંચો ભાવ 607 રૂપિયા, ચણા 1100થી 1310, બાજરો 480થી 562, તુવેરની વાત કરીએ તો 1755, 1755થી 1995 રૂપિયા, અડદ 1100થી 1688, મગફળી ઝીણી 810થી 1121, મગફળી જાડી 830થી 1168, ધાણા 1300થી 1568, સોયાબીન 710થી 952, તલ 1950થી 2550. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4550 રૂપિયા, એરંડા 1100થી 1230, જુવાર 690થી 690, મગ 1100થી 1700 રૂપિયા, તલ કાળા 3850થી 3850. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1550 રૂપિયા, મગ 1200થી 1600 રૂપિયા, અડદ 1100થી 1600 રૂપિયા, ઘઉં 500થી 645, ચણા 1010થી 1260, મગફળી ઝીણી 900થી 1435, મગફળી જાડી 900થી 1120, અજમો 1755થી 2700 રૂપિયા, એરંડા 1000થી 1236. તુવેરની વાત કરીએ તો 1150થી 1220 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 625 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4685 રૂપિયા, તલી 1700થી 2270, લસણ 4000થી 5460, ધાણા 1150થી 1175. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1515 રૂપિયા, તલ સફેદ 2000થી 2498, તલ કાળા 4001થી 4001, ઘઉં 500થી 605, તલ કાળા 500થી 611.
ચણા 700થી 1311. તુવેરની વાત કરીએ તો 1000થી 1821 રૂપિયા. મગફળી જાડી 700થી 1140. લસણ 3550થી 4798. સોયાબીન 751થી 825. ધાણા 900થી 1200 રૂપિયા. મેથી 800થી 1200 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4680 રૂપિયા. વરિયાળી 850થી 1151. રાઈ 900થી 900 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 551થી ઊંચો ભાવ 616 રૂપિયા. ઘઉં ટુકડા 570થી 786. કપાસ 1251થી 1516. મગફળી ઝીણી 701થી 1101. મગફળી જાડી 601થી 1256. કલંજી 1501થી 3841. એરંડા 1181થી 1261. તલકાળા 3876થી 4551. તલ 2000થી 2531. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3401થી ઊંચો ભાવ 4781 રૂપિયા. ધાણા 901થી 1551. ધાણી 1001થી 1571. મકાઈ 451થી 461. ડુંગળીની વાત કરીએ તો 181 રૂપિયાથી 861 રૂપિયા. ચણા 1100થી 1286. અડદ 1121થી 1621. મગ 1131થી 1651. તુવેરની વાત કરીએ તો 1101થી 1941 રૂપિયા. સોયાબીન 661થી 911. વાલ 451થી 1676. રાઈ 951થી 1191. ચણા સફેદ 1201થી 2451. રાયડો 1021થી 1181. લસણ 1841થી 5321. વટાણા 1351થી 1351. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.